ખાતે હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશને નિષ્ણાત વાર્તાલાપ સેમિનાર અને વિજિલન્સ વોકથોન યોજી. વર્ષે એકત્રીસ ઓક્ટોબરના રોજ ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિના સપ્તાહ દરમિયાન સતર્કતા જાગૃતિ સપ્તાહ ઉજવવામાં આવે છે. સરદાર પટેલનું અખંડિતતા, એકતા અને શિસ્તબદ્ધ શાસનનું વિઝન પેઢીઓને પ્રેરણા આપે છે. તેમના આદર્શો આપણને યાદ આપે છે કે જાહેર અને ખાનગી જીવનમાં નૈતિક આચરણ એ ખૂબ જ જરૂરી છે અને રાષ્ટ્ર માટે ઉપયોગી છે. દર વર્ષે ભારત જીવનના તમામ ક્ષેત્રોમાં અખંડિત પારદર્શિતા અને જવાબદારી પ્રત્યે તેમના સામૂહિક સમર્પણને ફરીથી સ્થાપિત કરવા માટે સતર્કતા જાગૃતિ સપ્તાહ હિન્દુસ્તાન પેટ્રોલિયમ દ્વારા ઉજવવામાં આવે છે. સેન્ટ્રલ વિજિલન્સ કમિટી દ્વારા શરૂ કરાયેલા આ રાષ્ટ્રવ્યાપી અભિયાનનો હેતુ નાગરિકોને અને સંગઠનોને નૈતિક આચરણ અને સુશાસનના મહત્વ વિશે જાગૃતિ કરવાનો છે. પચીસમાં ડિજિટલ પરિવર્તન, નવનીતતા અને સમાવિષ્ટ વિકાસ દ્વારા સંચાલિત ભવિષ્ય તરફ રાષ્ટ્ર આગળ વધતા આ ઉજવણીનું મહત્વ વધ્યું છે. આ વર્ષની થીમ સતર્કતા આપણી સહિયારી જવાબદારી, હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના મૂલ્યો સાથે સુધી જોડાયેલી, જે આ ચળવળમાં મોખરે રહીને સતર્કતા, નૈતિકતા, વર્તમાન પારદર્શિતા અને પ્રોત્સાહન આપવા માટે અસરકારક પહેલ ચલાવી રહ્યું છે. એચપીસીએલ દ્વારા શાળાઓ, કોલેજો, હિસ્સેદારોના મંચો પર આયોજિત શ્રેણીબદ્ધ એવા પહેલોના ભાગરૂપે એચપીસીએલે અમદાવાદ ખાતે એક નિષ્ણાત વાર્તાલાપ અને ત્યારબાદ વિજિલન્સ વોકથોનનું આયોજન કર્યું હતું.
देख सकते हैं कि हमारे सारे एल पी जी डिलीवरी मैन यहाँ पे उपस्थित हुए हैं और इनके साथ हम एक वॉक फॉर करप्शन ये कर रहे हैं। इस इस जरिए से हमारा ये मकसद है कि हम यहाँ पे आसपास लोगों को भी ये अवेयरनेस करें कि हमारा जो एल पी जी एच पी सी एल जो ऑर्गेनाइजेशन जो है हमारा, और ये हमारा गैस वितरक बोलते हैं, गैस वितरक जो हमारे एल पी जी डीलरशिप हैं उनके डिलीवरी मैन है। ये आपको घर के आपके घर में सिलेंडर पहुंचाते हैं और इनके जरिए हम ये मैसेज पहुंचाना चाहते हैं कि हमारे एच पी सी एल में जो भी काम करने का तरीका है वो बिल्कुल साफ सुथरा है। हम लोगों को उनको जो भी पहुंचाना चाहिए सिलेंडर टाइम पे पहुंचाते हैं और यहाँ पे कोई भी भ्रष्टाचार होने का हम मौका नहीं देते हैं। तो ये इस तरह से हम ये मैसेज सबको पहुंचाना चाहते हैं। जो कंज्यूमर हेल्पलाइन नंबर्स हैं, वहाँ पे आप फ़ोन कर सकते हैं। ऑनलाइन नंबर नाइन जीरो सिक्स, उस नंबर पे आप फ़ोन कर सकते हैं। वहाँ पे आप फ़ोन करेंगे तो इमीडिएटली आपका जो भी कंप्लेंट है, उसको हम एड्रेस करने का कोशिश करेंगे और हमारा भी एक है, करीबन अड़तालीस आवर्स के अंदर वो कंप्लेंट एड्रेस हो जाएगी।
नमस्कार, अ, मैं मुकेश कुमार मीणा, D S P C B I A C B Gandhinagar. मैं शॉर्ट में रखता हूँ इसको। जो आज विजिलेंस अवेयरनेस के मौके पे मैं ये कहना चाहूँगा कि अवेयर रहें, विजिलेंट रहें। अगर आप करप्शन देखते हैं तो please raise your voice against corruption, और चाहे वर्क में हो या फिर all other walks of your life.
માં મોહંતી, મુખ્ય જનરલ મેનેજર, ઉત્તર પશ્ચિમ ઝોન ના અધિકારીઓ તેમજ એલપીજી અને રિટેલ સેગમેન્ટના મુખ્ય હિસ્સેદારો સક્રિય રીતે જોવા મળ્યા હતા. વિજિલન્સ વોકથોનના ઉદ્દેશ કર્મચારીઓ, વિદ્યાર્થીઓ અને નાગરિકોને અખંડિતતાના મહત્તમ અને ભ્રષ્ટાચારને નાબૂદ કરવાની જરૂરિયાત વિશે સામૂહિક રીતે જાગૃતિ લાવવા માટે એકત્ર કરવામાં આવ્યો. આવી પહેલ દ્વારા એચપીસીએલ સંસ્થા અને મોટા સમુદાયમાં પારદર્શક અને નૈતિક સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાનો પ્રયાસ કરાયો હતો. એચપીસીએલની પ્રમાણિકતા અને નૈતિકતા શાસન પ્રત્યેની પ્રતિબદ્ધતા. એચપીસીએલ દ્રઢપણે માને છે કે પ્રમાણિકતા ફક્ત કોર્પોરેટ મૂલ્ય નથી, તે ટકાઉ વિકાસ અને રાષ્ટ્રીય વિશ્વસનીયતાનો પાયો છે. ભારતના અગ્રણી ક્ષેત્રોના સાહસોમાંનું એક તરીકે એચપીસીએલે એ સતત દર્શાવ્યું છે કે એ ભૂલ વિષય નથી, પરંતુ નિર્વા નિવારણ, ભાગીદારી અને આગાહીની સંસ્કૃતિને પ્રોત્સાહિત આપવાનો આપવામાં એ વિશેષ છે. આ વિવિધ વર્ગો સાથે સતત જોડાણપૂર્વક એચપીસીએલ ભ્રષ્ટાચાર મુક્ત ઇકોસિસ્ટમના નિર્માણમાં પારદર્શિતા, નૈતિક શાસન અને સામૂહિક જવાબદારીઓને પ્રોત્સાહન આપવાની તેની પ્રતિબદ્ધતામાં અડગ રહે છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.